મને હર્નિયાની તકલીફ 8-10 મહિનાથી હતી અને એક બાજુ બહુ મોટું થઈ ગયું હતું. સર્જરી કર્યા પછી તરત જ મને 2-3 કલાકમાં જરાય દુખાવો નહોતો, કશું કાંઈ હતું નહીં. અને પછી ચિરાગ સરે બીજે દિવસે મને રજા આપી દીધી. 3 મહિના થયા મારા ઓપરેશનને, પણ હું બધું વ્યવસ્થિત કામ કરી શકું છું. સ્કૂટર ચલાવું છું, કાર ચલાવું છું અને મારું નોર્મલ રૂટીનમાં પાછો આવી ગયો છું. મારું નામ યોગેશ કુડકુડિયા, જામનગરનો રહેવાસી. મને હર્નિયાની તકલીફ 8-10 મહિનાથી હતી અને એક બાજુ બહુ મોટું થઈ ગયું હતું. પણ હું છે ને ઓપરેશન કરાવતા ડરતો હતો, ખૂબ જ ડર લાગતો હતો. બધા ઘણા જાત જાતની વાતો, કોઈ ચીરા કરી, કોઈ આમ થાય, એમ કરતા કરતા ચિરાગ સરનો મને કોન્ટેક્ટ થયો. ચિરાગ સર પાસે બતાવ્યું ને એમને મને બધું બહુ વ્યવસ્થિત સરાયું, વ્યવસ્થિત સમજાયું અને મને અંદરથી ડર કાઢી દીધો કે આમાંથી તમે બીવાની જરૂર નથી, ઓપરેશન કર્યા પછી બધું સરસ થઈ જશે. મેં 3 મહિના પહેલાં ડૉક્ટર ચિરાગ ઠક્કર પાસે લેપ્રોસ્કોપીથી સર્જરી કરાવી છે, Hernia surgery. Hernia surgery ખૂબ કોમ્પ્લિકેટેડ હતી, જે હું ડરતો હતો એમાં જરાય ડરવા જેવું નથી. સર્જરી કર્યા પછી તરત જ મને 2-3 કલાકમાં જરાય દુખાવો નહોતો, કશું કાંઈ હતું નહીં. અને પછી ચિરાગ સરે બીજે દિવસે મને રજા આપી દીધી. પણ સાથે સાથે એ જ કહેવાનું છે કે મને એક કોઈ પણ જાતની મેડિસિન પાછળથી નથી આપી, બહુ સરસ છે. અને પછી આજ 3 મહિના થયા, હું રૂટીનમાં આવી ગયો છું. સ્કૂટર ચલાવું, બાઇક ચલાવું. મને જે ડર હતો ચિરાગ સર પાસે આવ્યો ત્યારે કે મને આ ઓપરેશન કરાવવું શું થશે, એ બધો ડર નીકળી ગયો અને ઓપરેશન સરસ કર્યું ચિરાગ સરે. અત્યારે મને ખૂબ જ સારું છે અને બધું કરી શકું છું, કોઈ જાતની કંઈ ઓલું નથી ને મેન્ટલી ફ્રી થઈ ગયો અને કોઈ જાતનું કંઈ બહુ વ્યવસ્થિત થઈ ગયું.